નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારનો વિષય છે આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર ચાર, ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વ નો અભ્યાસ આપણે અત્યારે કરી રહ્યા છે, જેના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધારો કે કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર, ધારો કે એક તાર આપણે ઉદાહરણ તરીકે લઈએ અને એ તારમાંથી ધારો કે વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે, તો એ જ રીતે એક બીજો પણ તાર છે જેને નજદીકના વિસ્તારમાં બીજો તાર આપણે લેવાનો છે, તો બીજા તારમાંથી પણ ધારો કે વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, તો બંનેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યા છે. એવી પરિસ્થિતિમાં કેવી અસરો ઉદ્ભવે જેના વિશે આ થિયરીમાં આપણે જોવાના છે. તો ધારો કે એક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો હોય તો એ પસાર થતા વિદ્યુત પ્રવાહના લીધે, ગતિમાન વિદ્યુત ભારોના લીધે આ તારની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્રની અસર પ્રવર્તમાન થશે. આ અસરના લીધે, આ આની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્ર હોવાના લીધે જે બીજો તાર છે કે જેમાંથી પણ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, એ તાર પર પસાર થતા વિદ્યુત ભારોના લીધે આ તાર પર બળ લાગશે. તો એ બળ લાગે છે. એ જ રીતે પહેલા તાર બીજા તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, જેના લીધે પણ ચુંબકીય ક્ષેત્ર હોય અને એ ચુંબકીય ક્ષેત્રના વિસ્તારમાં પહેલો તાર આવે છે, જેથી પહેલા તાર પણ એક પ્રકારનું બળ લાગે છે. તો જેને કેટલા મૂલ્યનું વિદ્યાર્થી મિત્રો બળ લાગશે, આમ કેટલા મૂલ્યનું લાગશે તથા કઈ દિશામાં લાગશે, જેના વિશે આપણે આ વિડીયો લેક્ચરમાં ચર્ચા કરીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ. તો જેની વિદ્યાર્થી મિત્રો થિયરી કંઈક આ પ્રમાણ છે. બે સમાંતર વિદ્યુત પ્રવાહ ધારિત તાર વચ્ચે લાગતા બળનું સમીકરણ મેળવો. આકૃતિમાં એકબીજાથી સ્મોલ ડી જેટલા અંતરે રહેલા બે તાર એ અને તાર બી, જે એકબીજાને સમાંતર અને ખૂબ લાંબા એવા તાર દર્શાવે છે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ વહેતો વિદ્યુત પ્રવાહ એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ એ વડે દર્શાવે છે, બેમાંથી વિદ્યુત પ્રવાહ આઈ બી વડે દર્શાવે છે અને જેની આકૃતિ પણ તમે અત્યારે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. તો પહેલો જે તાર છે એ આઈ એ તાર છે, નીચે તરફનો જે તાર દેખાય છે એ બી તાર છે. પહેલામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આ તરફની દિશામાં છે આઈ એ, બીજામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ પણ એ જ દિશામાં છે આઈ બી, એટલે કે બંનેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહો આઈ એ અને આઈ બી એક સરખી દિશામાં છે, એકબીજાને સમાંતર છે. આ બંને તારો વચ્ચેનું અંતર જે છે એ કેપિટલ ડી જેટલું છે, જે તમે અત્યારે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. આ આખે આખી તારના લંબાઈના ખૂબ નાના કોઈ ભાગ કે જેનો ભાગ તમે અહીંયા જોઈ શકો છો એલ જેટલો નાનો ભાગ જે અત્યારે આપણે લીધો છે. હવે આ પરિસ્થિતિને ચર્ચા કરતા જો એમાંથી વિદ્યુત પ્રવાહ, આપણે જમણા હાથનો અંગૂઠો લેવાનો છે, જમણો હાથ એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ દિશામાં છે, એટલે આપણો જે આંગળીઓની દિશા જે છે કંઈક આ દિશામાં આવશે. તો જેને અનુલક્ષીને આ તમારી જરૂરિયાત પ્રમાણે આકૃતિમાં મૂકીએ તો જે બીમાં બી તાર છે કે જે બી તારનું જે બિંદુ છે, જો ધારો કે આ તરફનો બિંદુની વાત અત્યારે આપણે કરીએ છીએ કે બી તરફનો તાર, તો અહીંયાનું જે બિંદુ છે ત્યાં ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં હશે? નીચે તરફની દિશામાં હશે. એટલે કે બી તાર પર ચુંબકીય ક્ષેત્ર બી એ, કે જે આ તરફ આ રીતે એ તારનું ચુંબકીય ક્ષેત્ર એટલે કે capital B A, capital B A ચુંબકીય ક્ષેત્ર સૂચવે છે અને એ એ એ તારનું ચુંબકીય ક્ષેત્ર એ પ્રમાણે સૂચવે છે. તો જે અહીંયા તમને આ દિશામાં મળશે. હવે આ જે બી તાર છે તેમાંથી આ રીતે ચુંબક વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, વિદ્યુત પ્રવાહ પસાર આ દિશામાં થઈ રહ્યો છે, નીચે તરફ આ ચુંબકીય ક્ષેત્ર લાગી રહ્યું છે અને આ ચુંબકીય ક્ષેત્રના લીધે આ તાર પર એક દિશામાં બળ લાગશે. હવે એ જે બળ લાગે છે એ આ તરફની દિશામાં લાગે છે, એટલે કે એ તાર તરફની દિશામાં લાગે છે. અને કયા તાર પર લાગે છે? બી તાર પર. એટલે આને આપણે શું કહીશું? કયા તાર પર લાગે છે? બી તાર પર, એટલે કે એફ બી કહીશું. પરંતુ કયા તારના લીધે લાગે છે? એ તારના લીધે, એટલે એફ બી એ વડે દર્શાવીશું. તો એ તારના લીધે બી તાર પર લાગતું બળ, આ રીતે ઉલટું વાંચવાનું, એ તારના લીધે બી તાર પર લાગતું બળ. તો જે એની સંજ્ઞાના આધારે પણ તમે અહીંયા વ્યાખ્યાયિત કરી શકો છો. એ તારના લીધે બી તાર પર લાગતું બળ, એ પ્રમાણે તમારે વાંચન કરવાનું છે. તો જેને લખવાની પણ પદ્ધતિ કંઈક આ પ્રમાણે છે, જે પણ વિદ્યાર્થી મિત્રો હું બતાવી દઉં તમને. એ તારના લીધે બી તાર પર લાગતું બળ, તો એફ બી એ એ કંઈક આ પ્રમાણે વંચાય. તો જે એકદમ સહેલી અને સરળ પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો, તમને સારી રીતે યાદ રાખવા માટેની. તો અહીંયા વાહક એ દ્વારા વાહક બી પર દરેક બિંદુએ સમાન ચુંબકીય ક્ષેત્ર નીચે તરફ લાગે છે. તો જે તમે અહીંયા સમજી જ શકો છો. તો જેને પણ એક વખત હું તમને દર્શાવી દઉં છું તો તમને વધુ સારી રીતે ખ્યાલ આવે. આપણે બીજી આકૃતિમાં જેનો પોર્શન પણ જોઈ લઈએ. ધારો કે હું બંને બંને તાર એક ઊભા દિશામાં લઉં છું, તો તાર આ જે એક જે છે એના લીધે લાગતું ચુંબકીય ક્ષેત્ર એ આપણે વિચારવું છે. તો આ દિશામાં તમારો ધારો કે વિદ્યુત પ્રવાહ છે, તો આપણે જમણો હાથ લેવાનો છે અને અનુલક્ષીને આંગળીઓ આપણી આમ વીંટાળવાની. તો અહીંયા આ તરફના ભાગમાં, એટલે કે આ તરફના ભાગમાં આંગળીઓ નીચેથી ઉપર તરફ આવે છે, ઉપર તરફ આવે છે, તમારે અહીંયા ડોટ દર્શાવવો પડશે. જ્યારે આ બાજુના ભાગમાં જો આ પ્રમાણે મુઠ્ઠી વાળું તો આ બાજુના ભાગમાં તમારું જે તે ચુંબકીય ક્ષેત્ર એ આંગળીઓ અંદર તરફ દાખલ થાય છે, એટલે કે આ તરફના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર અંદર તરફ જતી દિશામાં હશે, આ તરફના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર બહાર આવતી દિશામાં હશે.
તો આ પ્રમાણેની જે ભૂમિતિ છે એ તમને અહીંયા દર્શાવી છે વિદ્યાર્થી મિત્રો. તો જેની આકૃતિ તમને અહીંયા બસ માત્ર વાહક તારો જે છે આ પ્રમાણે થોડા ત્રાંસા દર્શાવ્યા છે, જે તમારી પાઠ્ય અહીંયા અત્યારે સ્ક્રીન પર જે આકૃતિ છે જેની અંદર તમને આ પ્રમાણે થોડા ત્રાંસા દર્શાવ્યા છે. અને ત્રાંસાની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા નીચેના તરફના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર ક્યાં આવું અંદર તરફ દાખલ થતું આવવું જોઈએ, જેથી અહીંયા આ પ્રમાણે બીએ દર્શાવેલું છે, જે પણ તમને અહીંયા આકૃતિમાં વધુ સારી રીતે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જતો હશે. તો જેની લાઇનને જ હું તારની લાઇન સાથે મેચ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તો જે તમને I think હા તમારી સ્ક્રીનની આકૃતિને અહીંયા મેચ કરીને જોતા ચુંબકીય ક્ષેત્ર કંઈક આ તરફની દિશામાં નીચે તરફ લાગતું હશે. હવે આ બંને તમે આ જે આકૃતિના નિયમો એટલે કે ક્ષેત્રનો સદિશ દર્શાવવાનો છે, જે તમે આ પ્રમાણે જમણા હાથના અંગૂઠાનો નિયમ વાપરીને આકૃતિ. વાહક એ દ્વારા વાહક બી પર દરેક બિંદુએ સમાન ચુંબકીય ક્ષેત્ર નીચે તરફ હશે. તો જે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય આપણે ઓલરેડી સૂત્ર તારવી ચૂક્યા છે, B A is equal to mu zero I A upon two pi into D. તો એક બીજે કેટલા અંતર છે એના આધારે ટુ પાઈ આર એવું હતું, આપણે અત્યારે અહીંયા ટુ પાઈ ઇન્ટુ ડી, જે ડી અંતર છે, જે બી બીજો તાર જે છે એ પહેલા તારથી, એટલે કે બંને તાર એકબીજાથી સ્મોલ ડી જેટલા અંતરે આવેલા છે. એ તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહના લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર લીધેલું હોવાથી અત્યારે બી એ વડે આપણે દર્શાવીશું. તો જે પણ તમે વિદ્યાર્થી મિત્રો સમજી શકો છો, જેને સમીકરણ નંબર આપણે એક કહી દઈએ. આ ચુંબકીય ક્ષેત્રના કારણે આઈબી વિદ્યુત પ્રવાહ ધારિત સુવાહક બી પર લાગ પર વિભાગ એલ પર લાગતું જે બળ જે છે એ F B A is equal to શું થશે? I zero into L into B A. તો જે બળ ગુણ્યા ખંડ, તો આઈ ઝીરો અથવા અહીંયા આઈ બી ઇન્ટુ એલ એ પ્રમાણે તમારે દર્શાવવું પડશે, આઈ બી ઇન્ટુ એલ દર્શાવવું પડશે કે જે પ્રવાહ ખંડ છે જે છે કે જેનો બી તારનો પ્રવાહ ખંડ છે, અહીંયા આઈ ઝીરો જે દેખાય છે જે તમારે આઈ બી લેવું પડશે. તો I B into L into B A. હવે બી એની જગ્યાએ એની વેલ્યુ મૂકી દઈએ mu zero I A upon two pi L, અને બાકીનું જે છે તમારી પદ્ધતિ પ્રમાણે આઈ બી ઇન્ટુ એલ જ રહેશે, કંઈ જ બદલાતું નથી, અને તમને સમીકરણ નંબર બે મળી જાય છે L upon two pi D. તો જે છે તમારું વિદ્યાર્થી મિત્રો એ તારમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના લીધે બી તાર પર લાગતું બળ જે એ તરફ લાગે છે, એટલે કે એની દિશામાં લાગે છે. હવે અહીંયા જે લાગે છે એ દિશામાં તમારે યાદ રાખવાનું છે, બંને તારોના સમાન દિશામાં હોય તો તે એકબીજાની તરફ ખેંચાય, એટલે કે એકબીજાને આકર્ષે. ધારો કે એ તારમાંથી પણ વિદ્યુત પ્રવાહ આ દિશામાં હોય, બી તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ પણ એ દિશામાં હોય. આપણે જે પેનની અણી જે છે એ તરફની દિશામાં છે એ પ્રમાણે તમે અત્યારે ધ્યાનથી લેજો, તો બંને સમાન દિશામાં હોય તો એકબીજાને શું કરશે? આકર્ષે, એટલે કે એકબીજાની નજદીક જવાનો પ્રયત્ન કરશે.
એ જ રીતે જો બંનેમાંથી તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ વિરુદ્ધ દિશામાં આવે, આ બંનેમાંથી અત્યારે બંને પેન્સ છે એને ઉલટી રાખું છું, તો બંનેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ વિરુદ્ધ દિશામાં હોય તો બંને એકબીજાને અપાકર્ષે, એટલે અપાકર્ષે છે, એટલે કે એકબીજાથી દૂર ખસેડે છે. આ પ્રમાણે દૂર ખસેડે છે, એકબીજાને અપાકર્ષે છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમારે સમજવાનું રહેશે. હવે ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો વાહક બી દ્વારા વાહક એના વિભાગ એલ પર લાગતું બળ એફ એ બી તરીકે દર્શાવાશે, જે બી તરફ લાગતું હશે. તો બંને એક સરખું જ છે, એકબીજાની વિરુદ્ધ અને સમાન મૂલ્યનું લાગશે. તો જે F B A is equal to minus F E B થશે છે. તો જો એકનું બી વડે આ દિશામાં લાગતો હોય તો બીના એ વડે એના કરતાં વિરુદ્ધ દિશામાં લાગતું હોય, કે જેથી આપણે અહીંયા માઇનસ દર્શાવવું પડશે, જે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને લાગુ પડે છે, જે આપણે ધોરણ અગિયારમાં પણ ભણી ગયા છે. આઘાત બરાબર પ્રત્યાઘાત, ક્રિયાબળ બરાબર પ્રતિક્રિયાબળ, તો જેના જેવું જ છે આ. એ જ એક જ દિશામાં વહેતો વિદ્યુત પ્રવાહ હોય એકબીજાને આકર્ષે છે. સમાન દિશામાં વિદ્યુત પ્રવાહ હોય તો એકબીજાને આકર્ષે, વિરુદ્ધ દિશામાં વિદ્યુત પ્રવાહ હોય તો એકબીજાને અપાકર્ષે. પરસ્પર વિરુદ્ધ દિશામાં વહેતા વિદ્યુત પ્રવાહ એકબીજાને અપાકર્ષે છે. સ્થિત વિદ્યુતના નિયમ કરતાં આ નિયમ ઉલટો છે. સ્થિત વિદ્યુતના નિયમ કરતાં આ નિયમ એક કંઈક ઉલટો છે, જે તમે અહીંયા સમજી જ શકો છો. સમાન વિદ્યુત ભારો અપાકર્ષે છે, જ્યારે સમાંતર વિદ્યુત પ્રવાહો આકર્ષે છે, જે સ્થિત વિદ્યુતનો નિયમ છે. સમાન વિદ્યુત ભારો હોય કે ધન અને ધન વિદ્યુત ભારો હોય તો એકબીજાને શું કરતા હતા? અપાકર્ષતા હતા. અહીંયા સમાન વિદ્યુત પ્રવાહ હોય તો શું થાય છે? આકર્ષે છે. એટલે કે સ્થિત વિદ્યુતના નિયમ કરતા ઉલટો નિયમ છે. આ જે સ્થિત વિદ્યુત શાસ્ત્ર આપણે અત્યારે ભણી રહ્યા નથી, અત્યારે અત્યારે આપણે ગતિમાન વિદ્યુત ભારોનું ચેપ્ટર છે. તો જે સ્થિત વિદ્યુત શાસ્ત્રના નિયમ કરતાં કંઈક અલગ રહેશે. એટલે કે સ્થિત વિદ્યુત શાસ્ત્રમાં શું કહે છે કે બે ધન અને ધન વિદ્યુત ભારો વચ્ચે શું થાય છે? આકર અપાકર્ષણ થાય છે. જ્યારે અહીંયા એક જ દિશામાંના વિદ્યુત ભારો હોય તો એના વચ્ચે શું થાય છે? આકર્ષણ. જ્યારે ધન અને ઋણ વિદ્યુત ભારો હતા ત્યારે એના વચ્ચે શું થતું? આકર્ષણ. ત્યારે અહીંયા અસમાન મતલબ વિરુદ્ધ દિશામાંના વિદ્યુત પ્રવાહો વચ્ચે શું થાય છે? અપાકર્ષણ થાય છે. એટલે કે સ્થિત વિદ્યુત નિયમ શાસ્ત્રના નિયમો કરતાં કંઈક આ પરિસ્થિતિ આપણને ઉલટી જોવા મળે છે. એટલું જ હતું વિદ્યાર્થી મિત્રો આ થિયરીના લેક્ચરમાં. અને ખૂબ જ સહેલી અને સરળ થિયરી છે. માત્ર ખાલી આની જે ભૌમિતિકમાં તમારે એની આકૃતિમાં તમારો અંગૂઠો મૂકીને તમને કઈ દિશામાં તમારા બળ મળે છે, કઈ દિશામાં તમને ચુંબકીય ક્ષેત્ર મળે છે, જેની આકૃતિ વ્યવસ્થિતપણે તમારે દર્શાવવી જોઈએ. જો આપણે માત્ર વિદ્યુત પ્રવાહોની દિશા અલગ અલગ દિશામાં લઈએ તો પણ અહીંયા તમારી પરિસ્થિતિ સેમ જ હશે, પરંતુ તે સમયે તમારે અપાકર્ષી બળ છે એ પ્રમાણે તમારે લખવું પડશે અને જરૂરી દિશામાં ચુંબકીય ક્ષેત્રની દિશા પણ તમારે દર્શાવવાની હોય અને જે બદલાવી જોઈએ નહીં. તે સાથે વિદ્યાર્થી મિત્રો આજનો આ લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.